નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે મુખ્યમંત્રીની ધરપકડ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો આખરે ઈડીએ હેમંત સોરેનની ધરપકડ કરી છે. જી હા મિત્રો, વિગતવાર વાત તમને એ પણ જણાવી દઈએ કે આખરે ઝારખંડના સીએમ હેમંત સોરેનની ઈડીએ ધરપકડ કરી લીધી છે. તો મિત્રો વધુ જણાવી દઈએ કે હેમંત સોરેને સીએમ પદથી રાજીનામું આપી દીધા બાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો વધુ જણાવી દઈએ કે રાત્રે 9:33 કલાકે તેમની ધરપકડ થઈ હતી. ત્યારે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે રાંચીમાં સીએમ આવાસની બહાર ભારે સુરક્ષા દળો તૈનાત કરાયા છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ ઉપરાંત ડીજીપી અને પ્રિન્સિપલ સેક્રેટરી સીએમ આવાસ પર પહોંચ્યા છે. ત્યારે મિત્રો અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.